मैं झुकेगा नहीं साला। पुष्पराज मैं झुकेगा नहीं, धरती पारी पारी में गल दऊं।
એટલે હો રોમલું આવ્યું છે, pushpa બની ફરે આખો દાડો ગોમમાં.
કઈ રોમલું લે?
આ આવ્યું પાછળ.
દોઢો ખભો કરીને આવ્યો લે આજ તો.
અલે પેલું
pushpa ટાઈ લાગે ઓમ બોય સીધી કઈ બોયો સીધી કઈ કોઈ pushpa બનશે.
એ માપમાં રંગલા,
એટલે માપમાં એટલે
આ ખભો ભલે નમી ગયો, બાકી એના હાથની હાલે ને તો મોઢામાં દોતે નહીં રે.
ઓમ સીધું કઈ ખભું ને કઈ ન ચોટી જશે.
અરે પેલું pushpa જોઈ જશે તારનું.
pushpa નોમ હમણી ફ્લાવર સમજ્યા? ફાયર છો લે, મુ ફાયર ફાયર.
રોમો સાલા રોમો હતો તો.
પેલા pushpaને જોઈ ના કરે રોમા.
હમણાં એક બંદૂકની કોઈ ગોળી પોડશે ને તો હમણાં ઊભી પૂછરીને આયા, ખભો લેવાય નહીં રહું.
મને લાગે યોને લાગે ભમાવા પડશે લાગે.
ઓમ કરો ઓમ. આમ તો આપણે આવડે લે.
ઓમ આવે.
પેલું pushpa જોઈને આવ્યો ને તારનું આમ કરીને ફરે આખા ગોમમાં. આ ખભો રહી જશે ને, કહી દે સમજાય રંગલા.
વાત સાચી હલે.
આ ખભો રહી જાય, કોઈ ડોક્ટર નહીં પકડે, કોઈ ડોક્ટર લ્યા.
સોમા માપમાં હો સોમા, બાકી આ હાથ ઓમ કરું ને એટલે માણસને સીધો ઓમ ધરતીમાં ઢહેડી નાખું.
ના આજા ને કરે, એક લાફો મારે તો દોતે પડી જશે ને ખભો સીધો થઈ જશે.
ઇજ્જત ઉપર નહીં,
એટલે હું ઇજ્જત ઉપર નહીં એટલો.
ઇજ્જત ઉપર નહીં, ન કર આ પાંચ ચાલે સીધો ધરતી ફાડી મોય ગાલ દે.
એટલે આ નાઈ જા એટલેથી આ કહી દો, સમજાઈ દો, નકર આ ખભો લેવાય નહીં ઉભો રે. આ
એટલે
દમા કો કે, દમા કો કે.
ઓમ છે ને,
pushpaના પરચા અડ્યા નહીં લાગે તમને.
આ pushpaની સ્ટાઇલ ના મારે, આ ખભો આમ ના કરે, આ નકર કોઈ હગું કરવા વાળું નહીં મળે.
વાત સાચી હો
હું કેવું
સાચી વાત છે.
દમા, વાત સાચી હે.
અલે આ તમને તો ખબર છે, આ pushpa પાછળ ભલ ભલી છોકરીઓ ગોડી છે.
આ ઓઢું ફરે છે આખા ગોમમાં રે હદે.
આ તો
ગોડું નહીં, ભલ ભલી ગોડી છે તો આપણે કરવું નહીં એટલા માટે.
એટલે મળતું નહીં ઓમ કે.
એ પેલા બટન વાગ, બટન પછી pushpa બનશે.
એ આ pushparajની સ્ટાઇલ છે બટન વાગ એટલે
બટન વાગ.
એટલે સમજાવો લે,
ગોડિયા વેળા કરે લ્યા તો.
વાત સાચી હે,
ને કરજે ભાઈ તું અમારું ટાઈમ હેરાન ના કરે તું
નેકર છે એટલે
હમણાં ફટકારે ને તો ગામમાં કોઈ હગું નહીં થાય.
જરા.
વાત સાચી.
ફટકાર એ લોકો તારે એકલામ દમ છે. આ pushpaને લાગે તું ઓળખતો નહીં લાગે.
ઓય ચાર ચાર બે દેખાતું નહીં.
એટલે
આ ચાર ને એકલો જ કાફી છું.
એટલે સોમલા કોઈ કે લે કે
પેલા મેદાનમાં લઈ જઈને ઠોકવો છે.
લે હેડો ને મેદાનમાં લઈ
આઈ
લઈ લે
લ્યો.
એ હેડજે લે, હેડજે.
જા મેદાનમાં ખબર પડી જાય.
એ મેદાનમાં લઈ લો લઈને.
આ શરીર તો જો, આ pushpa બને.
જો તો ખરા.
મેદાનમાં મેદાનમાં
એક મારી ને
આ ગોડિયા વાળા કરવા છો ત્યાં આવ્યો લ્યા?
મેદાનમાં
મેદાનમાં લઈ લે લેવો ને.
આપું.
એક એક કરીને આવો તો તાકાત સમજો તમારી.
મેદાનમાં લે પેલા હેડ.
લે
એ તો આઈએ આપડે એક કામ કરો, હેડ તો કન મેદાનમાં હેડ.
તો
એક એક કરીને આવો.
એક એક અને એક એક કરીને જઈએ.
વાગી ચાય ચાર ના હંગા તો ભાઈ ચારો વાગી જાય તો લોચા પડે તો એક એક ના મારો તો સારું રે.
હા હેડ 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 ઓમ હેડ સોની મોની હેડ.
હેડ હેડ મેદાનમાં બહાર લઈ લ્યો, આ મેદાન હારું હે.
આ ઓમ સીધી કર, ન ચોટી જાય ઓમ રાખે તો.
નહીં સુધરે લે, નહીં સુધરે. આજે ઠોકો અને ઓનો સુધારો લે, સુધારો.
વાત સાચી હો, સોમા નહીં સુધરે.
ચા મંગા બતાવી દે હેડ.
ઉભો તને પુષ્પીન દોઢી છે, સીધી કરીને આવું.
હા સીધી કરીને આય.
હજુ સીધું થવું હોય થઈ જાય, નકર એક પંચ મારે તો સીધો થઈ જાય.
એટલે આ ફ્લાવર સમજા છે તું? ફાયર છું હું.
હું તો જઉં લ્યા. આ તો ચેવો હ પુષ્પો દોઢો, આમ ખભો રાખીને ચેવો મારે એક પંચ, એક પંચમાં તો ઊંઘા દીધું મેં તો.
એટલે મંગો તો ડરપોક ને આકડ્યો લે.
વાત સાચી હે સોમા,
હું તો કહું મંગો તાકાત વાળો એટલે પેલો મોકલ્યો તો એને. એક કામ કર, તમા જા તું હવે
મને લાગે મારે તાકાત બતાવવી પડશે પુષ્પાને.
તાકાત બતાય, દોઢો કરી નાય બરોબર નો, બે બે દોઢા કર.
કર દઉં દોઢો એના.
અલે ધમા ખોટા રવા દો, એકને માર્યો જો ધરતી ફાટી જાય, એક પંચ માર્યો એમાં તો તું લાગે માર ખાવા. તું એ આવે પેલા સોમલાન વાદે રંગલાન વાદે. હજુ કઉ છું નાહી જા.
આ ધમલા તાકાત તું એ જોઈ નહીં હજુ.
અલા તું હજુ માનતો નહીં લાગે, ઓને પંચ ચાલવો પડશે, આ પંચની તાકાત આલવી પડશે લાગે.
ઓના મને લાગે સીધી કર.
અલ્યા લ્યા રંગલા તમાને પાડ્યો.
વાત સાચી હે. હવે હું જાઉં સોમા, એને બતાવું.
જા બતાય એને ખબર ઉપર.
બે ટોકીન પાડ્યું નતો આજે. તું બે ને પાડ્યો એટલે એવું સમજે પુષ્પ ભાવ સમજે.
અલે લાગે ઓને પારો પડશે લાગે.
ઉભો રહે.
બ્રાન્ડ શું લે બ્રાન્ડ આવી હતી તું ત્રણ ચાર મારા તોય કોઈ અસર ના થાય. બ્રાન્ડ લે માર.
ઉભો રહે તાન.
વાહ, મગજ સટક્યું છે મારું. હવે તું જો રંગલા બહુ બોલ બોલ કરતો તો ને,
ભૂલ થઈ ગઈ, જવા દો. પુષ્પા ભાવ, પુષ્પા ભાવ,
હા કે સીધો કર દઉં. પુષ્પા પિક્ચર જોઈને આવ્યો ને ખબર પડી ને તાકાત પુષ્પાની.
તમે પુષ્પા ભાવ, પુષ્પા ભાવ, જવા દો, જવા દો, જવા દો, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, જવા દો.
દોઢો ખભો સમજીને પાછા ખીજાવા માંડ્યા બધા ભેગા થઈને કે pushpaની એક્ટિંગ મારે છે અને ભૂત આવ્યું છે pushpaનું. જોઈ લે તું ભૂત. આ તો શરમે જવા દીધા, નકર આ તો એવું મારત ને આમ પાંચ માર ધરતી ફારીને મય ગાલ દો. આ તો કોકની શરમ ના રહી જાય. હું pushpa છું, ફ્લાવર નહીં, ફૂલ નહીં, ફાયર છું. એ ઝૂકવાનો નહીં, હું ઝૂકવાનો નહીં. હું હું તો મારે આ તો જોરદાર માર્યા. અલે મારે પણ એ ગીત તો થાય કે ના થાય? ગીત ગાવ પછી તેરી ઝલક સરફી શ્રીવલ્લી. મને ગીત આવડતું નહીં, પણ શ્રીવલ્લી હોત પાછું આવડી જાય. તેરી ઝલક સરફી. સીધો થવા દે ને સીધો. મન તો ગાબરે દુખવા માંડી છે. અલે આ તો ટેવ પડી લાવ કે મને આ ટેવ નહીં થાય હવે. ઘેર જવા દે.